આજે તારીખ સાત નવ બે હજાર પચીસ આ રવિવારના દિવસે આપણે જ્યારે આ નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રના ફાર્મ ટુ દોધનવાડીનું આ ડાંગરની જે પદ્ધતિ છે એમાં અત્યારે અમે અહીંયા આના જે પાટલા છે, અહીંયા આ વિસ્તારમાં લોકો સાદું એટલે કે આંધળી પદ્ધતિથી રોપે છે, એના બદલે અમે જાપાનીઝ પદ્ધતિથી જે દોરી મૂકીને જે આપણે રોપીએ છીએ એ રીતે અમે આ જે ડાંગર વાવી છે, સુગંધમ નામની વેરાયટી છે. તો આજે ડાંગરને એક ચીપો જે રોપ્યો હતો અને અત્યાર સુધીમાં આ જમીનની તૈયારી કરવા માટે આની અંદર ઘન જીવામૃત નાખ્યું છે, એની સાથે સાથે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, આ બેથી જ આખી આ જમીન એક તૈયાર કરી છે. અને આજે અમારા જે કોકણ ગીધા જે દેશી ગાયના ગોબરથી આજે તૃપ્ત થયેલું ખાતરને એ જે ઘન જીવામૃતને આમાં નાખેલું, અત્યારે આપ કલર જોઈ શકો છો, ડાંગરની જે ઊંચાઈ એની ફૂટ આપ જોઈ શકો છો, ચાસ પાટલા ભરાવા લાગ્યા છે. અત્યારે આજે અમે સવા એક બાય એક પર જે આ જે રોપેલું, અત્યારે જે આ ભાતના જે ઠુમડી છે એ બધી જોડાવા લાગી છે. આની અંદર અત્યાર સુધીમાં એકવાર ખાલી જે એને છૂંદવા માટે આની જે મૂળ તૂટે એટલા માટે અમે એમ માણસોને ફેરવ્યા હતા અને જે કંઈ ઘાસ કચરું હતું એ નીંદાવી લીધું હતું. બસ આટલું જ આની અંદર મહેનત છે. આપ જોઈ શકો છો, ઘણા જે રાસાયણિક ખેતી કરતા મિત્રો એવું વિચારે કે આ આટલું કેમિકલ નાખીએ, આટલી દવા નાખીએ, આટલું ખાતર નાખીએ તો જ આપણને કલર અને ઉત્પાદન જોવા મળશે. પણ મિત્રો આપ જોઈ શકો છો, પ્રાકૃતિક કૃષિ દેશી ગાયનો કમાલ આપ જોઈ શકો છો. આ અમારું જે સફળ મોડેલ છે અત્યારે ડાંગરનું, એ ત્રણ જાતની અમે વેરાયટીઓ બનાવી છે, ત્રણે ત્રણમાં એક સરખા પરિણામો છે. એટલે મિત્રો આપણે ગાય આધારિત ખેતી, ઝેરમુક્ત ખેતી, અને તો જ આપણા જે શહેરમાં રહેતા મિત્રો છે કે જેમની પાસે જમીન નથી, જેઓ ખેતી કરી નથી શકતા, એવા મિત્રો માટે આપણે ઝેરમુક્ત આહાર એટલે કે ચોખાનું ઉત્પાદન કરીને આપણે એમના સુધી પહોંચાડી શકીશું. અને ગ્રાહક મિત્રોને પણ વિનંતી કે આપ પણ એવી જગ્યાએથી પસંદ કરો કે આપણે એની કિંમત રૂપિયા બે રૂપિયા માટે આપણે એનું વધારે પડતું જોવાની જરૂર નથી, પણ ખરેખર એ પ્રોપર વે પ્રોપર પદ્ધતિથી એણે આ પ્રાકૃતિક કૃષિ કરેલી છે કે એ જોઈને જ આપણે માલ ખરીદવો જોઈએ. એટલે હવે આટલી જાગૃતતા ખેડૂત તરફી બી હોવી જોઈએ અને ગ્રાહક મિત્રો તરફથી હોવી જોઈએ એવી અમારી એક વિનંતી છે. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રએ જ્યારે છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં પણ આજે સાગબારાની પર્વતીય વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી, ત્યારે અત્યારે અમારી પાસે શેરડી છે, એ શેરડીનો ગોળ બનાવીએ છીએ, હલ્દી છે, હલ્દીનો પાવડર બનશે, અત્યારે આ ડાંગરની વેરાયટી છે, ત્રણ વેરાયટી છે, એના ચોખા બનશે.
એ જ રીતે અમારી પાસે વિવિધ શાકભાજીઓ છે, ચોળી છે, રીંગણ છે, મરચાં છે, તો એનું પણ હવે ટૂંક સમયમાં અમે અમારા વેચાણ કેન્દ્રો પરથી અમારી જે નંદનવન પ્રાકૃતિક કૃષિ ગ્રુપની જે ટીમ છે એ સણવલ્લા અને દોધનવાડી એ બંને જગ્યાએથી એનું વેચાણ કરવાની પૂર્વ તૈયારી કરી રહી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. તુલનાત્મક અભ્યાસ, પ્રાકૃતિક કૃષિમાં પણ તુલનાત્મક અભ્યાસ કે જે વિવિધ પદ્ધતિઓ છે તે એમાંથી કઈ સરળ અને સારી પદ્ધતિ છે, ઓછી મહેનતે આપણે કઈ રીતે કયું પાકને લઈ શકીએ એના એક અભ્યાસની વાત કરીએ તો આ અમે જે ડાંગરનું ધરું વાળ્યું હતું એ પ્લોટની અંદર ત્રણ વેરાયટીનું ડાંગરનું ધરું નાખ્યું હતું. આની અંદર અમે બે વેરાયટીઓ અત્યારે રોપી છે. આ સુગંધમ છે અને પેલી બાજુ આંબે મોર છે. મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે પણ આ ડાંગરના ખેતરમાં ઊભા છે તો આપણને સરસ મજાની મીઠી મધુરી પ્રાકૃતિક કૃષિની સુગંધ આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત પોતે તુલના કરી શકે છે. ઘણા મિત્રો એવું કે વિડીયો જોઈ છે, યુટ્યુબ પર જોઈ છે, અને અત્યારે તો આપણી પ્રાકૃતિક કૃષિની એક ચળવળ ચાલે છે. આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી પણ એના પર ઘણું બધું એ ફોકસ કર્યો છે. દરેક જિલ્લાના વહીવટીતંત્રોના સાહેબશ્રીઓ અને આત્મા પ્રોજેક્ટ ખૂબ મહેનત કરી રહ્યું છે. ખેડૂતોમાં જાગૃતિ આવી રહી છે, પણ બે પાંચ ટકા એ પૂર્ણ વિશ્વાસથી કરે છે. હજુ પંદર ટકા લોકો એવા છે કે જે લોકો કરીએ ના કરીએમાં છે, અને બાકીના લોકો હજુ માત્ર એક તમાશો જોઈ છે કે પ્રાકૃતિક કૃષિ કરવી કે આપણે રાસાયણિક જ ચાલુ રાખીએ. તો એવા મિત્રો માટે આ એક સંદેશ છે, આપ જોઈ શકો છો. ઝેરમુક્ત અનાજ ઉગાડવા માટે આપણે શું કરી શકીએ? તો પહેલાં તો દેશી ગાયનું છાણિયું ખાતર હોય એને કોઈ પણ રીતે આપણે કમ્પોસ્ટ કરીને તો અથવા તો એને સારી પદ્ધતિ છે ઘન જીવામૃત બનાવવાની. તો આ રીતે આપણે બંને રીતે એનો ઉપયોગ કરીએ, એનાથી આપણે માટીને તૈયાર કરીએ. અને ત્યાર પછી પ્રવાહિત વેવડાવવા માટે બે પદ્ધતિ છે. એક જીવામૃત પણ આપણે વેવડાવી શકીએ છીએ કે જેની અંદર દસ કિલો ગોબર દેશી ગાયનું, દસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળ, પાંચસો ગ્રામ ચણાનો લોટ અને વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી. આ એક જીવામૃતની પદ્ધતિ છે, પ્રવાહી જીવામૃત બનાવવાની. એની સાથે સાથે અત્યારે બંસી ગૌશાળાએ એક આપણને એક સરળતા ઉપલબ્ધ કરાવી છે કે જે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. તો એ બેક્ટેરિયા બનાવવા માટે દેશી ગાયની ખાટી છાશ એ બસો લીટરે બે લીટર છાશ જાય છે, વલોણું કરેલી છાશ તાજી, અને તેની સાથે બે કિલો ગોળ જાય અને એક વારનું એક લીટર મધર કલ્ચર જાય છે. તો એની અંદર પણ આપણે વધુ દેશી ગાયનું ગોબર, વધુ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને વધુ સારું ઉત્પાદન, એ પદ્ધતિથી અમે અત્યારે એકી સાથે અહીંયા બે ત્રણ પ્રયોગો કરેલા છે. મિત્રો, આપ જોઈ શકો આ જે અમારા સામેનો ભાગ છે એ જીવામૃતથી જે પદ્ધતિ છે. અત્યારે આ બાજુ જે ઊભા છે એની અંદર અત્યારે ગૌકૃપા વેવડાવવામાં આવેલું છે. તો આપ જોઈ શકો છો, પરિણામ આખા જુદા છે. મિત્રો, ઓછી મહેનતે આપણે સારામાં સારું કામ કરી શકીએ છીએ. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી અમે આજે અહીંયા પ્રયોગ કર્યા ત્યારે આ એક અમારે આ પ્રાકૃતિક કૃષિનો એક પ્રયોગ જ હતો કે અમે કઈ રીતે આ ખેતીને સારી રીતે કરી શકીએ અને એની અંદર આપણને આ સફળતા દેખાઈ રહી છે. જમીનને, બંધારણને તૈયાર કરતાં આપણને એક બે ત્રણ વર્ષ ખેંચાયેલી જમીન હોય તો વાર લાગે, બાકી જો જૂની જમીન હોય તો તે જ વર્ષથી આપણું ઉત્પાદન શરૂ થઈ શકે. હા, શરત એટલી, અગાઉ જો કેમિકલો અંદર ઘણા પડેલા હોય તો એને આપણે ડિટોક્સ કરવા માટે, એની અંદરથી ઝેર મુક્ત કરવા માટે શરૂઆતમાં આપણે દેશી ગાયનું ગોબર વધારે વાપરવું પડે, ગોળ વધારે વાપરવો પડે અને બેક્ટેરિયા અથવા જીવામૃત વધારે વાપરવું પડે છે. બાકી પ્રાકૃતિક કૃષિ શક્ય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આ અમારી આંબેમોરની વેરાયટી છે. આંબેમોર જે આપણો ધાણા, દેશી ધાણા આવે એના જેવો ગોળ દાણો આવે છે. આપ જોઈ શકો છો, અમારા વિશાલભાઈ ઊભા છે. આ વિશાલભાઈની છાતી જેટલા આવી ગયું છે. માત્ર ને માત્ર દેશી ગાયનું ગોબર અને જે દેશી ગાયના ગૌ પંચગવ્ય ખાટી છાશમાંથી અને ગોળ નાખીને જે મધર કલ્ચર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે એને આમાં છ વાર જેટલું વહેવડાવવામાં આવ્યું છે.
मेहनत से सींच के मिट्टी को खेतों के नाम जवानी लिखी, खलिहानों में रौनक भर कर किसान ने अपनी कहानी लिखी।
આપ જોઈ શકો છો આ જમીનની તૈયારી.
निक डोर है वो कुर्बानी की, उम्मीद उन्हीं से रोशन है।
આ બાજુમાં હળદર છે, હળદરની સાથે તુવેર છે.
हर निवाले से रिश्ता उसका, घर में उसी से पोषण है।